જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને રક્ષાબંધન, જન્માષ્ટમી, રક્ષાબંધન તો વહી ગયું પણ જન્માષ્ટમી આવવાની છે એટલે ઘીની બધાને બહુ જરૂર છે. એટલે જેટલું થાય છે એટલું એટલું થોડું થોડું મોકલશું, કારણ કે દર સોમવારે મોકલતા ને એની બદલે આપણે વચ્ચે વચ્ચે આપણે જેટલું થાય એટલું મોકલતા રહેવું. તો એટલું ઘી અત્યારે પેકિંગ થઈ ગયું છે, થોડા પ્રોડક્ટ પ્રિન્ટિંગ કરવાના છે એ ત્રણ થઈ ગયા છે અને ટાઈમ થઈ ગયો છે ફૂલ. વાગી ગયા છે સાડા ચાર, ગાયોનો ટાઈમ થઈ ગયો છે દોવાનો, મિલ્કિંગ કરવાનો. અને યશવીને તાવ ઉતરતો જ નથી, તો જો કે આમ તો રિમાસ કરે છે પણ તો પણ તાવ અંદર રહે છે, બે દિવસ થઈ ગયા છે તોય. તો મેં કીધું એને રિપોર્ટ કરાવી દઉં, તો હું ને યશવી રિપોર્ટ કરાવવા જાય છે. હાલ યશવી, કઈ થાય છે? હાલી એકી શું થાય છે? તાવ આવે. પૂર્વાને ખબર ન પડે એમ જવાનું છે.
અને યશવી દવાખાને ગયા હતા તો યશવીને રિપોર્ટ કરાવવા મોકલ્યો છે, લેબોરેટરી કરાવવાની છે એટલા માટે ને આવતા વાર લાગશે, એટલે શુભમ લઈને આવશે. યશવીબેનને જો એકવાર ખાલી લોહી લીધું ને ત્યાં ભણવામાં આવી ગયા કાં, કારણ કે યશવી એટલી ડરી ગઈ હતી લોહી લીધું એટલે એને એમ થયું કે મને ઇન્જેક્શન આપ્યું. અને માલનું કામ જો થઈ ગયું છે બધું, ખાલી નિર્વાણ બાકી છે, તો જેની પપ્પા નીરે છે. તો માલ ઢોરનું કામ થઈ ગયું. યશવીનો શુભમ જેની ગયા છે ટ્યુશનમાં, તો એનો રિપોર્ટ પણ લેતા આવશે ને દવા પણ લેતા આવશે, એટલે વાંધો નહીં આવે, નોર્મલ જ છે ડૉક્ટરે એમ કીધું. અને મઘાનો વરસાદ એટલો વરસો છે એક કલાક તો ગરમી થાય છે કે એની વાત ન પૂછો. તો હજી એવું છે કે હજી વરસાદ આવશે અને મઘાનું પાણી વરસાદ જેટલો વરસે એટલા માટે ખેડૂત માટે તો બધા માટે સારું જ છે એ પાણી, કારણ કે ગંગાજળ સમાન માનાય ખેડૂતની માટે. અને વરસીને પછી કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું, પણ જે પવન હોવો જોઈએ ને એ જરાય પવન નથી અને ગરમી એટલી થાય છે કે એની વાત ન પૂછો. સમધાર વાતાવરણ છે અને વાદળા પણ છે. તો આવું વાતાવરણ છે. મેં કીધું કે ઘડીક ધાબા ઉપર જાઓ, કદાચ થોડો ઘણો પવન મળે, પણ પણ જરાય પવન નથી, કારણ કે ઉકળાટ ને ગરમી જેટલી થાય છે. લાઇટ તો છે પણ તોય આપણને વરસાદ થયા પછી જે ટાઢી હવા આવે ને તો એનાથી વધારે અનુકૂળ પડે બહારનું વાતાવરણ, પણ નથી જરાય પવન. અને આજ તો માલ માટે મુશ્કેલ છે, જો ઘડીક રહીને થોડો ઘણો પવન આવે ને તોય તે થોડીક ઠંડક રહે ગાયો માટે. આપણે તો પંખાઠે બેસી જાય પણ ગાયોને મુશ્કેલ પડે. તો આવું કંઈક વાતાવરણ છે. કઈ બાજુ એટલો મઘાનો વરસાદ છે અને આવું વાદળછાયું વાતાવરણ છે, કમેન્ટ કરી દેજો.